રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુંદરકાંડના પાઠનું આયોજન ઝાંસી રાની મેદાન, સુભાનપુરા ખાતે કરાયું હતું. માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવતી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલા પરીક્ષાર્થીઓના શુભેચ્છા અર્થે દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજેશ આયરે અને જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સુંદરકાંડના પાઠનું આયોજન ઝાંસી કી રાની મેદાન, સુભાનપુરા ખાતે કરાયું હતું, જેમાં પરમ પૂજ્ય અશ્વિન પાઠક ગુરુજીના સ્વયંકંઠે સંગીતમય સુંદરકાંડનો પાઠ કરવામાં આવ્યો હતો. બળ બુદ્ધિ દેવ એવા હનુમાનજી મહારાજની કૃપા સૌ પર રહે તે માટે વિશેષ પ્રાર્થના સાથે યોજાયેલા આ પાઠમાં રાવપુરા વિધાનસભા બેઠકના ધારાસભ્ય અને GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સુંદરકાંડના પાઠમાં ભારતીય જનતા પાર્ટીના VADODARA મહાનગરના મહામંત્રી રાકેશ સેવક, યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે, કોર્પોરેટર સુરેખા પટેલ, નરસિંહ ચૌહાણ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ સહિતના રાજકીય મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. આયરે પરિવાર અને જય સાઈનાથ ટીમ દ્વારા આયોજિત સુંદરકાંડના પાઠનો મોટી સંખ્યામાં પરીક્ષાર્થીઓ સહિત શ્રદ્ધાળુઓએ લાભ લીધો હતો. પાઠ પૂર્ણ થયા બાદ GUJARAT સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લએ પ્રસાદી રૂપે પેડાનું વિતરણ મોઢું મીઠું કરાવ્યું હતું, તો પરીક્ષાર્થીઓને બેસ્ટ ઓફ લક શુભેચ્છા સાથે પ્રસાદી રૂપે પેન રાજેશ આયરે, શ્રીરંગ આયરે દ્વારા આપવામાં આવી હતી, જેમાં જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ સહભાગી બની હતી.
થઈ છે થોડી દૂર ને ટેન્શન જે હતું એ થોડું રિલેક્સ થયું છે ને સુંદરકાંડમાં આવીને પાઠ કર્યો તો થોડું સારું છે.
હા, હા, હા. કેવું ફીલ થઈ રહ્યું છે સુંદરકાંડનો પાઠ કર્યો છે, શું કહેશો?
સારું થઈ રહ્યું છે.
શું કહેશો તમારા જેવા બીજા વિદ્યાર્થીઓને જે છે, કઈ પ્રકારનો મેસેજ આપશો? તમારા જેવા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા છે.
હવે સારી રીતે કહીશ કે આવી રીતે જો.
હા, હા, હા.
જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી દર વર્ષની જેમ આ વર્ષે પણ રાજેશ આયરે દ્વારા તેમજ હું શ્રીરંગ આયરે દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે 10મા 12માના વિદ્યાર્થીઓને જ્યારે બોર્ડની એક્ઝામ નજીક આવી રહી છે, લોકો બાળકો ડિપ્રેશનમાં ના આવી જાય તેની માટે થઈને બલબુદ્ધિના દાતા શ્રી બજરંગબલીનું આજના દિવસે અહીંયા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું ને આ છેલ્લા કેટલાય વર્ષોથી અહીંયા આવી રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ અહીંયા સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક, મારા સાથી કાઉન્સિલરો તમામ અહીંયા હાજરી આપી છે, તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. મોટી સંખ્યામાં જે બાળકો બી 10મા 12માના અહીંયા જોડાયા છે તે તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અશ્વિન પાઠકજીના સુંદર કંઠે દર વખતની જેમ આ વખતે પણ આજે સુંદરકાંડનું જે આખું આયોજન થયું છે એ તમામ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની તમામ ટીમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આવી જ રીતે દર વખતની જેમ આવા કાર્યક્રમો થતા રહે છે. બાળકોને પ્રેરણારૂપ પૂરું પાડવા માટેનું આજનું આયોજન અહીંયા તમામ જે બાળકો અમારી સાથે જોડાયા, તેમના વાલીઓ પણ જોડાયા, અહીંયાના રહીશો જે વિસ્તારના નાગરિકો છે તે પણ જોડાયા, તે તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
સમગ્ર દેશભરને અને ખાસ કરીને GUJARAT ની અંદર, GUJARAT એ સંસ્કારી નગરી છે, સાથે સાથે શૈક્ષણિક નગરી છે. દર વર્ષની અંદર બલબુદ્ધિ કે દાતા એવા હનુમાન દાદા કે જેની આપણે ખાલી આરાધના કરીએ, જેની ભક્તિ કરીએ તો એક આપણને એક એવું મોટિવેશન મળે છે, એવી એક તાકાત મળે છે. અને તાકાત જ્યારે 10મા ધોરણ અને 12મા ધોરણનો વિદ્યાર્થી પોતાની સ્કૂલ છોડીને જ્યારે બહારની સ્કૂલોમાં એક્ઝામ આપવા જાય છે ત્યારે એને મેન્ટલી પ્રિપેર કરવા માટે બલબુદ્ધિ કે દાતા એવા ખાસ કરીને તમે જુઓ છો કે દર વર્ષની જેમ આ વર્ષે પણ પરમ પૂજ્ય અશ્વિનભાઈ પાઠક કે જે નિઃશુલ્ક મારા કેટલાય વર્ષોથી એક એમને એક બુક કરેલો છે કે આ વિદ્યાર્થીઓને હર હંમેશ આ જ રીતના પાઠ અમે કરાવડા રહીએ. અને આજે તમે જુઓ કે મોટી સંખ્યાની અંદર અને GUJARAT વિધાનસભાના દંડક અને રાવપુરાના ધારાસભ્ય શ્રી બાળુભાઈ એમને દરેક દીકરાઓને પેન પેડા આપી એમને મોટિવેશન માટે એ લોકોને શુભેચ્છા પાઠવી છે. સમગ્ર આયરે પરિવાર, સમગ્ર સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ, અમારા વિસ્તારના કોર્પોરેટરો, સૌ લોકો અને ખાસ કરીને દરેક માતા પિતાઓને પણ શુભેચ્છા પાઠવી છે. અને આપણે પણ આપણા ઘરની અંદર આપણા દીકરાઓને પણ મોટિવેશન આપીએ. રિઝલ્ટ જે કંઈ હશે, કારણ કે મહેનત કરી છે, કરશે જ, ભગવાન ફક્ત આશીર્વાદ આપશે, પણ મહેનત હાર્ડવર્ક તો એ દરેક દીકરાઓએ કરવાનું છે. પણ એનું મોટિવેશન વધારવા માટે દર વખતે 10મા અને 12મા ધોરણની એક્ઝામ પૂર્વે 11મી તારીખથી જ્યારે એક્ઝામ ચાલુ થવાની છે ત્યારે આજે તમે જોઈ રહ્યા છે કે ખૂબ મોટી સંખ્યાની અંદર દીકરાઓ સાથે પેરેન્ટ્સો પણ આવ્યા હતા. સૌ લોકોને આજે આયરે પરિવાર તરફથી, સાઈનાથ એજ્યુકેશન તરફથી, અમારી સમગ્ર ટીમ તરફથી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ભગવાન એમની બધી મનોકામના પૂર્ણ કરે તેવી ખૂબ ખૂબ વિશ કરું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.